બાપભાઈ, પ્રેમાભાઈ નરસિંહભાઈ સુજાણી પરિવારમાંથી 2151 જેને માતાજીનો મુરાને વધામણી દે છે. તો મારા કાર ભેટ દાદાને એવું જરૂર બોલે ને, પ્રેમાભાઈ નરસિંહભાઈ મારા સુજાણી પરિવારમાંથી મારા કાર ભેટ દાદાને દીધું અને કદાચ એની પરમાં માંડવો થતો હોય ને નાણું હોય ત્યારે ટાણું ના હોય ને ટાણું હોય ત્યારે આજ નાણું ના હોય જગતની અંદર. ફૂલની પણ ફૂલ ફૂલની ભાકડી મારા કાર ભેટ દાદાથી એ વધામણી આપે છે. હા, મારા પ્રેમાભાઈ નરસિંહભાઈ હો.
હા હા હા. એ મારા કાળો ભૈરવ દાદા. શું કીધું? હા હા.
હા, મારા પ્રેમજીભાઈ હો.
પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ ને એવી માયા કે મારા કાળ ભૈરવ દાદાને ભૂલ્યો નથી. જગત ભૂલી જાય, મનક ભૂલી જાય, પણ મારો પ્રેમડો વેગળો ન જાય બાપ. શું કીધું?
બાબાઈ, બાબાઈ, ભાઈઓ કરતી તો બહેનો વધારે છે.
શું કીધું?
ખાલી 10-10 રૂપિયા આપી દે ને તો મૂળો બહેનો વધારી જાય.
હા હા વાહ ભાઈ વાહ.
હું કહું છું કે કોણ માતાજીના આટલામાંથી દીકરી માને છે? બાપાઈ, ભાઈ ઉદાસ ખિસ્સા ઉપર કદાચ બકાલામાંથી રાખ્યા હોય તો બક્કામાંથી રાખેલા હોય, ફૂલની પણ ફૂલ ફૂલની ભાખરી કદાચ માતાજીનો મૂળો અને પાંચ દીકરીઓ અમે ઊભી થાય છે ને મૂળા બેન બાંધવો છે.
ભાઈ.
જગતની અંદર નામ રહે છે. કોણ આટલી બધી દીકરીઓ થઈ જાય છે? ને સૂર્ય ભુવાનો પુનાભાઈ સુરાભાઈ 1101 રૂપિયા મૂળા છે.
વાહ ભાઈ
એવો જરૂર બોલે ને સુરા ભુવાનો.
આ મારા સુરાણી પરિવારનો ધણી. હા.
અમારા ઘર બેઠેલા. મારા જામનગરની અંદર છાપાભવાની જોગણીના નામથી મુરાની વધામણી આવે છે. ગોમીબેન જગમાલ 251 મુરા લાવેલી છે. મા ભગવતી, મા જગદંબા, મા જોગણી શરીર માટે ધરતી રહે છે મિત્રો. દીકરી પ્રિયાબેન પરવીનભાઈ કાનજી 151 મુરા લાવેલી છે. મા ભગવતી, મા જગદંબી, મારા કાળ ભૈરવ દાદા શરીર માટે ધરતી. જામનગરથી મામાજી ગ્રુપ મિત્રો મંડળ આવેલું છે. 151 મુરન લાવેલી છે. આ ભગવતી, મા જગદંબા, મા જોગણી. 251 બાપા સીતારામની જે બોલાવે છે, બોલાવો.
જય હો. ગીતાબેન કિશન સુજરાની પરિવારમાંથી 251 મુરાડ લાવેલી છે. મા ભગવતી, મા જગદંબા, મા જોગણી સદર માતા થતી રાખે મિત્રો. કલમની ધણિયાની નસાબુઆ, નસાબુઆ કલમની ધણિયાની જય માતાજી. હા ભાઈ, બોલો માલબાઈ માત કી. મિત્રો, આટલા બધા બેઠા છે, જે એવી બોલે ને કે પાકિસ્તાની સરહદમાં માતાજી બેઠી હોય ને તો માંડવામાં આવીને પધારી પડે. એ જે બોલતા પાપ લાગે તો કે જે ચમન સુજાણી પાપ લાગે. બોલો માલબાઈ માત કી, બોલો માલબાઈ માત કી, બોલો જોગણી માત કી, બોલો આશાપુરી માત કી. જય જય હો. જેટલો પણ મહેમાન આવ્યો હોય અમારા સર માથે બધાને અમે અભિનંદન કહીએ છીએ. બીજા છેડે જાઓ, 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 જઈને. ચાલો ભાઈ, ચાલો ભાઈ, દૂર જાઓ. ભાઈ, ભાઈ મોડું લઈને આવી જાઓ, મોડું બાંધીને આવો, મોડું બાંધીને આવો. અહીંયા માલણ માનો ને આશાપુરીનો ભો અહીંયા બે એના કીધે કંકુ થઈ જાય. બોલો જોગણી માત કી બોલો અમારા સાત સકાઈના કાર ભૈરવ દાદાની.
જય. યાહો.
ભાઈ એમાં તારીખી વધારજો, બધા બેઠા છો. બોલો મારબાઈ માત કી. આપણને અનુભવ એટલું ખ્યાલ છે કે મૂળો આટલે ઉતરી જશે. બોલ કે 11,000 રૂપિયા લીધી હતી તો પેલું એવું જૂનું બોલાવે છે ને, આ પેલા દાદાનું લોકનું મોજ આવે.
કમલભાઈ, હા.
શું કીધું તો? મારો કોઈ આધાર નથી, મારો રૂપિયાનો બેલી મારી. હા હા મારી, હા હા મારી, જો મારી, અમારો મારા વિશ્વાસીનો આધારની દેવી, મારા માલિયા પરિવારનો એ મારો કારો ભેરો મારી નાદ. હા મળે ભાઈ, કાશિયારા ભાઈ. હા. તું તો મારો ખરનો ધણી, મારો સેવા ભગતીનો વિહામો, તને ખમા ખમા મારા કાળ ભેરો, તને જાજી ખમા. અમારો પરિવાર મને યાદ કરે, મને આંગળી સીધે મારી નાદ. હા પુરિયાભાઈ, અમારી સમાજ મારા કાળ ભેળોની આંગળી સીધે મારી સમાજ મને યાદ કરે અને જો આવીને ઊભો ન રહું એ તો તમારો કળનો વિહામો ના કહેવાય બાપ. હાલ હાલ. આ મારા માલિયાવાસી પરિવારનો જેમાં અમને છે તરતો નહીં, અમને છે તરતો નહીં. હાલ હાલ. પણ મારો રૂપિયાનો બી મારો આધાર. આ મારી નાલ. આ મારો જયમલ સાહુ.
પણ મારો ધીંગો ધણી મારો બાલકિયો. પણ મારા દાદાના વિહાના તન દાદા. પલક પતરી જાય પણ તું પતરતો નહીં, મારા માલિયા પરિવારનો વિહામો મરદાના. આહા. જો મારી વાત, જો મારા માલિયા પરિવારનો જો કાળ ભેરો પતરી જાવ ને, અને જો જલ્દી પતરી જાવ ને, એ તો જગતમાં એને ખોટ લાગે બાપ. હા લાગે.